કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે વીસ બાર બે હજાર પચીસ અને વાર થયો મિત્રો આજે શનિવારનો દિવસ. જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા, જય જય શ્રી શનિદેવ મહારાજ. દાદા સાક્ષાત શનિવારના દિવસે જે પણ ભક્ત એમને દિલથી એમની ઉપાસના કરે છે એને કળિયુગના સાક્ષાત દેવતા કહેવાય મિત્રો. કોણ સાક્ષાત દેવતા કોણ કહેવાય? હનુમાન દાદા, જે અત્યારે હાલ કળિયુગમાં જીવતા અને જાગતા, તમે ગમે ત્યારે યાદ કરો ત્યારે તમને દાદા કોઈ પણ સ્વરૂપે તમને મદદરૂપે પહોંચી જતા હોય છે. તો મિત્રો હવે વાત કરીએ મુદ્દાની. આ અઠવાડિયું પતી ગયું, છેલ્લે છેલ્લે બજારે જોરદાર બાઉન્સ આપ્યો શુક્રવારે. હવે શું આવતા અઠવાડિયે બજારની અંદર કંઈક નવી તેજી થાય એવું લાગી રહ્યું છે? આવતું અઠવાડિયું શું બજાર માટે કંઈક સારું હોય એવું લાગે છે? કંઈક નવું તેજી તરફ દોડશે, શું લાગે છે તમને? બરાબર ને? એના ઉપર આજે આપણે ચર્ચાઓ કરવાની છે મિત્રો. તો પહેલાં પહેલાં તો આપણે ત્રણ કારણો છે. ત્રણ કારણો એવા છે કે ત્રણ ને એક ચાર કારણો છે. ચાર કારણોમાં એવા છે કે જેના કારણે બજાર હવે ઉપરની સાઈડે જઈ શકે, પછી જાય ના જાય એ બે નંબરની વાત છે, પણ ચાર કારણો આપણી જોડે એવા છે કે જે બજારને ઉપરની સાઈડે ખેંચવા માટે મજબૂર કરે. કયા કયા ચાર કારણો છે એ આજના વિડીયોમાં આપણે છેલ્લે સુધી બન્યા રહેજો. આજે આપણે છેક સુધીમાં આપણે બધું જ વિગતવાર દરેકે દરેક કારણમાં આપણે આપવાની છે માહિતી મિત્રો. કારણ કે બજારે નવું બ્રેકડાઉન આપી દીધું છે. બજાર જે નીચેની સાઈડ સરકવાનું ગતિ હતી એ ઘટી અને ઉપરની સાઈડે બંધ આપ્યો છે, હાયર સાઈડ ઉપર બંધ આપ્યું છે. બજારે હાઈ સાઈડ ઉપર જઈ અને તોડીને નીચે આવવાની કોશિશ નથી કરી, ત્યાંના ત્યાં લેવલ પકડી રાખેલું છે. લગભગ દોઢસો અંકની નિફ્ટી ગઈકાલે તેજી જોવા મળી, ખરું ને મિત્રો? હવે આપણે ચાર કારણો કયા છે કે જે આવતા અઠવાડિયે આપણને સપોર્ટ કરી શકે અને ગઈકાલે પણ તેજી માટેનું એક કારણ બની રહે, એનું ચાર કારણો કયા છે? તો પહેલું કારણ મિત્રો, ક્રૂડ ઓઇલ વીક પડ્યું છે. સાઠ ડોલરની આસપાસ નાઇમેક્સ કામકાજ કરી રહ્યું છે, એટલે ક્રૂડ ઓઇલ વીક પડી ગયું છે. અને ક્રૂડ ઓઇલ વીક પડે એટલે ભારત માટે સારું, ભારતની ઇકોનોમી માટે સારું. અને ક્રૂડના ભાવ જો વધી જાય તો મોંઘવારી પણ વધે.
આ તમને ના ખબર હોય તો કહી દઉં, આ બધું એકબીજા સાથે સાયકલ આખી જોઈન્ટ છે. જો ક્રૂડ ઓઇલ ઘટે તો મોંઘવારી ઘટવાના ચાન્સીસ ખરા. કઈ રીતે? તો ક્રૂડ ઓઇલ ઘટે તો પેટ્રોલ ડીઝલ જે હોય એ આયાત કરે, એમાં ક્રૂડમાં જે ઓઇલ, ક્રૂડ ઓઇલ જે મંગાવતા હોય છે બહારથી, એનો એ લોકોને ભાવ ખર્ચ ઓછો પડે અને ખર્ચ ઓછો પડે તો સ્વાભાવિક છે કે એમને પણ ભાવ ઘટાડવા માટે મજબૂર થઈ શકે. અને ભાવ ઘટે પેટ્રોલ ડીઝલના તો શું થાય મિત્રો? ઓટોમેટિક મોંઘવારી ઘટે, ટ્રાન્સપોર્ટેશન ઘટી જાય ને, ટ્રાન્સપોર્ટેશનના ખર્ચમાં ઘટાડો આવે અને તમને પણ તમારા વ્હીકલની અંદર પેટ્રોલ ઓછું નખાવવું પડે. જેટલા રૂપિયાનું નખાવતા હતા એમાં પેટ્રોલની ક્વોન્ટિટી વધારે આવે તો તમને મહિનામાં જેમ કે પંદરસોનું પેટ્રોલ થતું હોય તો પેલું બારસોમાં જ પતી જાય, તો ત્રણસોની બચત થાય, એટલે મોંઘવારી ડાઉન આવે. આ એક પહેલું કારણ. બીજા નંબરનું કારણ મિત્રો, ડોલર સામે રૂપિયાની મજબૂતાઈ. ગઈકાલે નેવુંની અંદર રૂપિયો ખેંચીને લઈ આવ્યો ડોલરને, નેવ્યાસી પોઈન્ટ સાહીઠની આસપાસ બંધ જોવા મળ્યો, એટલે લગભગ પોણા ટકાની આસપાસની રૂપિયામાં તેજી જોવા મળી. એટલે એ કહી શકાય કે રૂપિયો જેટલો મજબૂત થાય એટલી આપણી ઇકોનોમીમાં સ્થિરતા કહી શકાય. અને રૂપિયો કેમ મજબૂત થયો એના પાછળનું પાછું આ ત્રીજું કારણ. તો એ ત્રીજું કારણ કયું છે મિત્રો? તો જાપાનમાં, જાપાન દેશમાં ગઈકાલે વ્યાજ દર માટેની બેઠક હતી. ત્યાંની જેમ આરબીઆઈ આપણી હોય ને એ રીતે ત્યાંની પણ સેન્ટ્રલ બેંક ઓફ જાપાન, એમણે વ્યાજ દર વધારીને બે ટકા કર્યો. તેથી શું થાય મિત્રો? એનનું વાય ઈ એન, એન જે ત્યાંનું આપણે જેમ અહીંયા રૂપિયો ચાલે છે એમ ત્યાં જાપાનમાં એન ચાલે, વાય એન. એનનું મૂલ્ય ડોલર સામે મજબૂતાઈથી કામકાજ કરી શકે, એટલા માટે ત્યાં વ્યાજદરમાં થોડો વધારો કર્યો છે અને રૂપિયાને પણ પીઠબળ મળી શકે.
ડોલર વીક પડે એટલે સ્વાભાવિક છે કે બધી જગ્યાએ બધા દેશો એના ઉપર ચડી બેસે, તો ભારતમાં પણ એની ફાયદો થાય. તો એકબીજા સાથે બધા દેશો કનેક્ટિવિટી સાથે જો સંકળાયેલા છે. કોઈક દેશ આમાંથી કંઈક મંગાવે છે, કોઈક દેશ પેલામાંથી કંઈક મંગાવે છે, કોઈક દેશ અહીંયાથી કંઈક મોકલે છે, કોઈક દેશ બીજામાંથી કંઈક મોકલે છે. એટલે જાપાનમાં વ્યાજ દરમાં વધારો કરવાથી આ બેનિફિટ થતો જોવા મળ્યો, જેના કારણે આવતા અઠવાડિયે કદાચ બજારમાં એની અસર જોવા મળે. ચોથા નંબરનું કારણ, ચોથા નંબરનું અને છેલ્લા નંબરનું કારણ, એફઆઈઆઈની વાપસી, એફઆઈઆઈની ઘર વાપસી. એફઆઈઆઈ જેમ કે કોન્સ્ટન્ટ વેચવાલી કરતું હતું, એ હવે બુધવાર અને ગુરુવારે તો આપણને તેજીમાં દેખાતું હતું. શુક્રવારનો ડેટા આપણે જાહેર કરીશું સોમવારે. તો શુક્રવાર અને ગુરુવાર અને બુધવારની જે ખરીદારી જોવા મળી એફઆઈઆઈની, બાઉન્સ કરતા જોવા મળ્યા લેવા માટે, તો એના કારણે આપણને એવું લાગી શકે મિત્રો કે એફઆઈઆઈ પાછા આવ્યા છે અને વેચવાલી ના કરે તો પણ બજારને ઉપર જવા માટે મજબૂર થાય. કેમ કે આપણા લોકલ ફંડો જોડે તો ઘણા પૈસા પડેલા છે, એટલે એ તો રોકવા તૈયાર જ છે પૈસા. પણ એફઆઈઆઈનો સાથ જો હાથમાં હાથ મળી જાય તો બંને જણા સાથે કામકાજ કરી શકે, ખરું ને મિત્રો? એટલે આ ચાર કારણો કે જેના કારણે આવતા અઠવાડિયામાં બજારમાં તેજી થાય તો નવાઈ ન પામતા. હવે પચીસ તારીખે તો મિત્રો તમે બધા જાણો છો કે ક્રિસમસ છે અને ક્રિસમસના કારણે બજારમાં રજા હોય છે, એટલે આવતું અઠવાડિયું કદાચ ચાર દિવસનું રહેશે. કયા દિવસે ક્રિસમસ આવે છે મિત્રો? તો આજે વીસ થઈ, એકવીસ, પછી બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ગુરુવારે ક્રિસમસ છે મિત્રો. ગુરુવારે ક્રિસમસ છે એટલે ગુરુવારે બજારમાં રજા રહેશે. તો આ ચાર કારણોના લીધે આવતા અઠવાડિયામાં બજારમાં તેજી આવી શકે અને એના એક સંકેત બતાવી દીધા મિત્રો.
કયા? તો ગિફ્ટ નિફ્ટી એકસો ને ચાલીસ અંક ગઈકાલે રાત્રે પ્લસ હતી, એટલે સોમવારે પણ કદાચ સીધી જ ગેપઅપ ખુલે તો નવાઈ ન પામતા મિત્રો. હવે રહી વાત ખરીદારી કરવાની કે વેચવાલી કરવાની, સારા સારા સ્ટોક્સની અંદર રોકાણ કરેલું હોય એને પકડીને રાખજો. ભલે ભાવ ડાઉન આવ્યો હોય, એ ભાવ પાછો આવવાની કોશિશ કરશે, પણ તમારું સ્ટેબિલિટી, તમારું સંયોજન આ બધું ચેક કરશે કે ભાઈ તમે શું ખરેખર સ્થિરતા રાખી શક્યા છો બજારમાં કે ગભરાઈને વેચી નીકળી ગયા છો, તો તમને બે પૈસા કમાવાનો મોકો મળી શકે છે મિત્રો. તો આ કારણે ધ્યાન રાખવા જેવું છે. આવતા અઠવાડિયે આવતા અઠવાડિયું ખૂબ જ રોચક અને રોમાંચક બને તો નવાઈ ના પામતા. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે હોલિડેનો દિવસ છે, તો ફેમિલી સાથે વિતાવવાનો દિવસ અને દાદાની ભક્તિ કરવાનો દિવસ. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી શુભકામનાઓ.